બાંધી લો બાંધી લો દેવ, બાંધી લો તેને, બાંધી લો. કાઢી કોઈ હો, કાઢી.
રેવા દે સિયા.
દુકાનમાં બુક પડી હતી, લીધી હતી છે
કઈ પપ્પાની બુક?
એ મૂકી દેવી
તારી મેડમ ને
તો હાથમાં પછી આપણે
તારી મેડમ ને કહેવાનું છે.
છે ને હવારમાં એને ઓલાથી બાટલો અને પાછો ચાર્જર નથી ક્યાં ક્યાં ઓલા દીવલે ખાલી દીધું, ગાડીમાં છે, ગાડીમાં છે, તો ગાડીમાં થોડાક રહેવા દે.
આમ રાખી
આ બુદ્ધિ વિના ત્રણ ફેરી કીધું કે લા ચાર્જર લેતા આવે, એનો
પુષ્પાનો કંકોનો ઉતરી ગયો.
લે
ચાર્જર લેતા હોય તો કે ગાડીમાં પડ્યું, ગમે તો કે ગાડીમાં પડ્યું.
સિયા, તારો પપ્પા આવશે તો તારી ખાડા હું આડી નથી આવવાની આજ જો. તને મારતા એટલે મારવા દે.
દે.
ઓલા સંપલા કે
ઉ ચલો તો ઉપર જ્ઞાન બાપુ
દેવું કઈ તો રોટલી તો ડેવિલે રોટલી કરી છે. આમ જો, આમ જો, ડેવિલે રોટલી કરી.
કબાટ ખુલતો ઉપરથી ટોપર નહોતી ખુલી, આખી ખોલી નાખી જ્ઞાન બાપુ સડી.
હું કર્યું?
સોલી કબાટ ખોલ્યો.
હેલિકોપ્ટર ખોલ્યું, હેલિકોપ્ટર હેલિકોપ્ટર ખોલ્યું મમ્મી કે.
રોટલી કઈ તો ભાઈ. ઓહો
આહા, અહીંયા તો મસ્ત નહીં કરી નાખી. હાલે જો જો ડેવિલભાઈ રોટલી કરી.
ઓલું લોટી દે તો
હવે પૂરું થઈ ગયું. હવે હાંજે,
આજને આજને આજને
હવે હાંજે, હવે પૂરી થઈ ગઈ. તો ગાઈસ, કાલથી શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે ને કાલે છે પેલો સોમવાર. તો મમ્મીએ બહુ જાજી વાટ કરી નાખી છે, કારણ કે દીવા કરવા માટે વાટ તો જોઈશે, એટલા માટે બહુ જાજી કરી નાખી છે. અને શીતલબેન છોડવે છે રોટલી, કારણ કે આજે થોડાક રોટલા કર્યા છે ને થોડીક રોટલી કરી છે. આજે બહુ મિક્સમાં શાક કર્યું છે. તો ગાઈસ, તમારે કોઈને ખાવું હોય તો બધા આવી જાઓ, મિક્સમાં શાક બનાવ્યું છે. ડેવિલ કહેતો આ જીયાન માટે નાની એવી રોટલી છે. ડેવિલભાઈને કરવી છે રોટલી ને લોટ ખતમ થઈ ગયો છે. હું છે, હું જોઈએ? લીંબુ શરબત પીવું? હે ડેવું?
લીંબુ શરબત પીવું?
હાલો. તો ગાઈસ, આજે અમારે ડેવિલભાઈની મજા નથી, તબિયત તબિયત ખરાબ થઈ ગઈ છે, એટલા માટે ડેવિલભાઈ માટે બનાવ્યું છે લીંબુ શરબત. આલ્યો ડેવિલભાઈ પૈસે લીંબુ શરબત.
એટલે ન્યાની વાઈફ ક્યાં?
હું
નાની ઓલી ટબુડી.
એ ટબુડી ખબર નહીં ગાઈસ, એની ફેવરિટ ટબુડી છે. હાલે લઈ લે.
એમાં જ પી એમાં ડેવી.
આજે મને આવ્યો છે તાવ, કે તો દેવું. આજે ડેવિલભાઈને આવ્યો છે તાવ. બહુ ભાવે હે, મજા આવે પીઝા.
નહીં.
તમે જોઈ શકો છો આ બોમ્બ ગોળો ચોકલેટ ખાય છે, તો જોઈ શકો છો કોણ વધારે જીતે છે ને કોણ હારે છે.
આખી પેલા હાથી
તો ગાઈસ તમે જોજો જી, ત્યાં નીચે બેસી જા જીયાન,
કોણ જીતે કે કોણ હારે? હાલો અહીં બેસી જા.
જીન બહાર નહીં નીકાળતા
શીતલી તું અહીંયા બાજુમાં બેસી જા, કોણ બહાર નીકાળે નહીં જોવાનું છે.
One mummy one two three બોલે ને પછી
જો વન ટુ ને થ્રી. અહીંયા તો કાઢી નાખી, હાલો હારી ગઈ.
કાઢને બરોબર.
તો ગાઈસ તમે જોઈ શકો છો શીતલબેન હારી ગયા છે ને જીયનભાઈ જીતી ગયા છે.
એટલે આગળ જાવ.
જીલન કઈ થતું નહીં હોય જો તો ખાઈશ તી. અરે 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 અરે,
કેવી ખાટી છે,
તાન કઈ નહીં થતું હોય એટલી ખાટી ચોકલેટ ખાઈશ તી.
ખાટી છે.
એમાં તાકાત કીધું તું ને.
તો ગાઈસ તમે જોઈ શકો છો ડેવિલભાઈને આવ્યો છે તાવ. તો ડેવિલને આજે બહુ તાવ આવ્યો છે, તો ડેવિલને પોતા મૂકીએ છે, કારણ કે આજે રવિવાર છે ને દવાખાનું બંધ છે ને ગામમાં.
આ ગાંડી ભૂતના સાવા અરે પૈસા આડી નાની અરે.
તમે જોઈ શકો છો ડેવિલભાઈ સૂતા છે અને હું તમને બહાર બતાવું છું કે આજે બહુ જાબુ પબ્લિક આવ્યું હતું મંદિરે. તમે જોઈ શકો છો બધા મહાદેવના દર્શન કરી લ્યો. હર હર મહાદેવ. ગાઈસ તમે જોઈ શકો છો આ છે આરચુલા જીયનભાઈ. જીયનભાઈ ખાય છે. આવું છે જીયન? હે જીયાન ખાય છે કે છુપાઈ છુપાઈ કે ખાય છે એકલો એકલો. જો આખું પેકેટ ખાઈ ગયો. શું છે જીયન? ડેવિલભાઈ પીવે છે લીંબુ શરબત.
હું તો દસ્યા.
આ કંઈક ખાય છે જો કંઈક છુપાઈ છુપાઈને, કે બતાવતો નથી પણ હું ખાય છે.
આને બતાવજે. આખી આખી લીંબુ સોડા છે.
જો હાથમાં કાઢે, છુપાઈને કાઢે. જો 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 કાઢ્યું. એકલો એકલો ખાય, કોઈને દેતોય નથી.
આખી આખી આ ખાઈ ગયો એકલો. એટલી બધી ભાવે તને? શું છે? જો કાઢી, જો જો ખાઈ ગયો. મોઢું બંધ કરીને ખાય છે, છુપાય. કન્ટિન્યુ રહો, ખબર પડશે હું ખાઈ છે.
જોઈએ.
જે જે જો કાઢે, જો જો જો.
અમે નીચે ગમ જોઈએ.
જીએન ખાય છે છૂતર ફેણી, ખબર પડી ગઈ ને ગાઈસ. આ જો અમારું ફેવરેટ છે ને અમને બહુ ભાવે છે. તો દેવ બોલતો
ઓય, એટલે કરે.
દેવ લઈ આવ્યો છે. આને શું કહેવાય?
કેટલા વાગે લુલા?
એ શું છે જીએન? એને શું કહેવાય એ ખબર નથી, તો તમે કોમેન્ટ કરજો કે આને શું કહેવાય છે.
હું કેવાય ખબર છે?
તમને ખબર હોય તો કોમેન્ટ કરજો કે આને શું કહેવાય છે. કેવું લાગે?
ખાટું ખાટું આ.
ખાટું લાગે? બહુ ખાટું લાગે? ભાવે તને? બહુ ભાવે. એમાં પાકલ આવે ને એ મજા આવે, બહુ મસ્ત આવે.
હા
પાકલ આવે ને એ મજા આવે.
હા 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 હા.
આ ખાટું લાગે.
હમ.
આ ખાટું હોય ને તો. જીયાનભાઈને બહુ ભાવે છે, જીયાન ખાય છે. દી યમ્મી યમ્મી કેતા.